નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલીએ એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 10/3/2025, વાર થયો સોમવાર. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં 20 કિલો વરિયાળીનો ભાવ મિત્રો 8532 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5300 રૂપિયા સુધી. વરિયાળી 1328થી 8532 રૂપિયા સુધી. ઈસબગુલ 2200 રૂપિયાથી 2838 રૂપિયા સુધી. સરસવ 930થી 990 રૂપિયા સુધી. રાયડો 1000થી 1190 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 1880 રૂપિયા સુધી. ધાણા 900 રૂપિયાથી 2160 રૂપિયા સુધી. અજમો 1400 રૂપિયાથી 2700 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.